તો હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, કેમ છે બધાને? તો હું પહોંચી ગઈ છું અલંગ અને મારા મમ્મીના ઘરે. તો ધાબા ઉપર મસ્તનો પવન ખાવા આવી રહ્યા છે અને મારી બેનની ઢીંગુ અને યામિની બે રમે છે. અહીંયા પાણી ભર્યું છે ને રમો, કેવું રમે? શરદી થઈ જાવ યામિની, પાછી મજા આવે. તો જો કેવી રમે છે, એવો મસ્ત મસ્ત પવન આવે છે. વરસાદ અંધારો છે, વરસાદ આવવાનો છે. અને આ બે રમે છે માથે, એટલે હું એને રમાડવા આવી ગઈ છું માથે. આવ પાણી. તો ચાલો મિત્રો, ઠંડો ઠંડો પવન ખાવા ગામડાનો. તો જો આ અમારો અલંગ ગામ છે. તો અમારા ચોક છે અને એમાં એક દુકાન છે, ત્યાં બધું કરિયાણું વસ્તુ લેવા જવાનું. તો જોઈ લો એ દુકાન. અને આ બધા વાડીવાળાના બધાના ઘર પડ્યા છે, પડી ગયા. હાય પીયુ, જો આ પીયુ મેઠે બેઠી છે દસુ ને બે. હાલો માથે વહી આવો, માથે. હાલ દસુ માથે વહી આવ. અહીં ટીંગાવા નથી યામિની, આ તો બે પાછું ટીંગાવા મળ્યું. હાલો હાલો અહીંયા રમો, અહીંયા રમો બસ. તો પીયુ,
बारिश आ रही है।
तो बारिश आ रही तो तुमको कैसा लग रहा है पीयू?
बहुत अच्छा लग रहा है।
तो नाना के घर आके अच्छा लग रहा है?
हाँ, बहुत अच्छा लग रहा।
ઠીક હે, તો રમો. તો જો અહીંયા ધાબા ઉપર ખાબુચિયા ભરાણા છે, એટલે ત્રણે મારી ભાણકીઓ રમે છે. અમારે યામિની જોવો દોડા જ કરશે. જો ઓલી પીયું છે ને આ રાજવી છે ને આ મારી યામિની છે. કા યામિની? તો ધાબા ઉપર મારી મમ્મીએ બધું સોંપ્યું છે, શેતુડા. તો જો આ આ શેતુડી એવડી થઈ છે. અને આ શીબડાનો વેલો છે, આ તુરિયાનો વેલો છે ને આ ફુદીનો છે અને આ છે તુલસીબા. તો એટલું સોંપી દીધું ઝાડવા. હજી અહીંયા સોંપ્યું છે કા. જુઓ કેવું મસ્ત છે આ શંખ, ફૂલડા સોંપ્યા.
તો મમ્મીના ઘરે ધાબા ઉપર આવી ગયા છે. કાયા મિની, મજા આવે છે ને નાનાના ઘરે, મામાના ઘરે? તો જો આ કેવા ટીકડીના મસ્તના ફૂલ છે. પછી આ આંબળાનું ઝાડવું, જો અમે એમાંથી સીતાફળ તોડી લીધા. ઓલી કાતરી છે, આ અમારા ગામનો ટાવર છે. હાલો આમ અહીંયા જાવ, હાલો આમ. તો ધાબા ઉપર ત્રણે ભાણુકીઓને મોજ જ પડી ગઈ છે રમવાની કા. તો ચાલો મિત્રો, અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. બોલ પીયુ.
લાઈક કરો, શેર કરો और સબસ્ક્રાઇબ કરો.
તો આ નાની નાની ભાણકીઓ માટે તમે લાઈક ને શેર કરી દેજો અમારા વિડીયો સારા લાગતા હોય તો. તો જય શ્રી કૃષ્ણ મિત્રો, તો મળીએ હવે કાલના વિડીયોમાં. બાય બાય કહીજો, બાય.